અમારો પ્રશ્ન એ છે ખાસ કરીને કે જે કોલોનીમાં પાછળ આગળ જે કોમ્પ્લેક્સ બનાવેલો છે આપણે ભાડાવાળાએ, એની જે ગટર લાઈન છે ને એ અમારે કોલોનીમાંથી જાય છે, એટલે વારે ઘડી એની અંદર ચોકઅપ થાય છે અને ચોકઅપ થાય છે એટલે પાણી બહાર નીકળે છે. એના લીધે જે વાસ આવે છે, જે મચ્છરજન્ય રોગ થાય છે અને આજુબાજુવાળાને બહુ ત્રાસ થાય છે. પ્લસ એની અંદર ટેન્કર આવે છે ઘડી ઘડી આ લોકોના પાણીના, એના માટે કરીને પણ અમારી રજૂઆત હતી. અને ફાયરવાળા કાંઈ ફાયરનું કાંઈ રાખ્યું નથી એ લોકોએ ત્યાં કને, તો ફાયરની સેફ્ટી પણ રાખે એના માટે કરીને એના માટે કરીને અમે બે પોલ નાખ્યા હતા કે ભાઈ આ લોકો કોઈ આવે નહીં અંદર અને પાર્કિંગ ન કરે. અને પાર્કિંગનો બહુ મોટો ત્રાસ છે. આજે સિક્સ લાઇન રોડ થાય છે તો અમારો એકદમ એન્ટ્રન્સ છે એકદમ રોડ ઉપર આવી ગયો છે, બિલકુલ નજીક. હવે ત્યાં કને જ પાર્કિંગ કરે તો સમજી લો કે એક્સિડન્ટ થવાનું બહુ શક્યતા છે. તો એના માટે કરીને અમે કલેક્ટર સાહેબને અહીંયા મળવા આવ્યા હતા અને કલેક્ટર સાહેબે કીધું, બાંયધરી આપી છે કે હું ભાડામાં ને નગરપાલિકામાં વાત કરી અને પછી તમને જણાવું છું, વહેલી તકે તમને જણાવું છું કે આનો પ્રશ્નનો જલ્દી જલ્દી સોલ્યુશન થઈ જાય. Thank you.
ગુજરાતના નિવાસી છે, અહીં અમને બહુ જ એટલો હોટલું વાળાનો ત્રાસ છે કે જોઈ લો. ત્યાં કને
પાર્કિંગના લીધે બી ત્રાસ થાય છે, ગટરનો બી બે- બેફામ ઉપયોગ થયેલો છે, તેના લીધે
છોકરાઓને ટ્યુશન મૂકવા જાય છે ત્યારે પણ અમને તકલીફ બહુ પડે છે કે જેમ મજા આવે તેમ ટેન્કરિયા પાણીના ભરીને અહીંયા રાખી દે છે.
આ પ્રશ્ન છેલ્લા સાતથી આઠ વર્ષથી છે, પણ હજી સુધી એનું નિવારણ આવેલું નથી.
કઈ કઈને થાક્યા, પણ હજી કાંઈ નિવારણ નથી થયું.
એ માટે કલેક્ટરને આવેદન આપેલું છે. વહેલી ને વહેલી તકે નિવારણ આવે, નહીં નિવારણ આવે તો પછી પાછા આવેદન પત્ર આપીને કહેવામાં આવશે.
ને હોટલુના માણસો શું ને વોશરૂમ કરવા પણ ત્યાં કને અમે કોલોની સામે અમે ખુરશી લઈને બેઠા હોય તો પણ એ લોકો સામે કરવા આવે છે. તો ના હાલે ને ટેન્કર પાણીના લીકેજ એના પાઇપ તૂટેલા છે, પાણી એટલું જાય છે, સુકાતો નથી, ન ગટરનો સુકાય ન ટેન્કરનો સુકાય ને ટાંકા ઉપરથી છલકાય છે.
એટલે જાહેરમાં શૌચાલય કરવા આવે છે ત્યાં કને કોલોનીમાં?
હા, અમે બેઠા હોય ને કરીએ પછી તમે એ લોકોનો વારો કાઢીએ છે જોઈએ એટલે.
બરોબર.
અમારા કોલોનીમાં અમારી જ લેડીઝની સેફટી માટે અમારે હવે શું આગળ પગલાં લેવાના?
ને અમારું દબાણ બે થાંભલા અમે રોક્યા, બરોબર, એ લોકોની નડતર થઈ ગઈ ને એ લોકોને રસોડા ને બધે છે એ ભાડવા તોડવાનું કા કાંઈ નડતર ન થઈ. એ લોકોને કેમ રસોડા નથી તોડવા આવતા નગરપાલિકાવાળા કે ભાડું કે ઓફિસવાળા? એ લોકો તો કેટલું દબાણ કરી બેઠા છે. અમારી કોલોનીમાં આવીને બધે પાર્કિંગ કરે છે, કાર ને ટુ વ્હીલર ને બધે જણા જમવા ભલે રેસ્ટોરન્ટમાં આવે ને કોલોની પાછળ બધે ગાડીઓ કરે છે. એ લોકોને એકવાર દબાણ હટાવો, પછી અમારા થાંભલા કે જે કાંઈ અમે અમારી સેફટી કરી છે ને કોલોની, પછી અમારે હટાવજો. કોઈને અધિકાર નથી, અમે અમે રસ્તો બંધ કર્યો નથી. શું?
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ.
આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.